લોકશાહી ના છું બરાબર મારી અટકાયત કરવામાં આવી મારા દેશને મારે મારો સીધો સવાલ છે મુખ્યમંત્રીને મારો સીધો સવાલ છે શા માટે શા માટે મારી અટકાયત કરવામાં આવી પેલો મને જવાબ આપો તંત્ર મને જવાબ આપે શા માટે મારી અટકાયત કરવામાં આવી છે ક્યાં કાયદા હેઠળ મારી અટકાયત કરવામાં આવી છે મને જવાબ આપે મેડમ મેડમ મને જવાબ આપો ક્યાં કઈ દે છે મારી અટકાય કે તમને યાદ છે નહીં મને જવાબ મારે જવાબ જોઈએ છે પેલા પ્રેસ મારો પ્રેસ કાર્ડ છે સા માટે નહીં હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું જ્યાં સુધી મને પ્રશાસન જવાબ ન આપે સા માટે મારી અટકાય કરવામાં આવી છે નહીં મેડમ મારે જવાબ જવાબ જોઈએ છે મારે નહીં પત્રકાર ને શું કામ રોકવામાં આવ્યા છે તમે જોઈ શકો છો મારું પ્રેસ કાર્ડ જોઈ શકો છો તમે

જે રીતના મારી સાથે વર્તન થયું છે શરમ આવવી જોઈએ શરમ આવવી જોઈએ આ દેશની જનતાને તંત્રને શરમ આવવી જોઈએ જે સત્તા ઉપર બેઠા છે લોકોને શરમ આવવી જોઈએ હું શાંતિથી ટેરેસ ઉપર મારું રિપોર્ટિંગ કરી રહી હતી શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી હું શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી હું બીએસ નાઇન માંથી છું મારું આઈ કાર્ડ છે મેં એમને આઈ કાર્ડ બતાવ્યું છતાં પણ મારી અટકાયત કરવામાં આવી છે

જોઈ શકો છો પત્રકાર નું આઈડી કાર્ડ હોવા છતાં ડોકમાં માં પહેરેલું હોવા છતાં તમે જોયા છતાં પણ તમે એની અટકાયત કઈ રીતે કરી શકો છો તમે ક્યાં ભાગરૂપે બેન બેનને બેસાડવા માંગો છો ગાડી માં એતો એતો બતાવો પેલા તમે જાણતો કરો કે તમે ક્યાં આધાર શું કે પથ્થરમારામાં જોવા મળ્યા હતા તમને હું કારણ છે

બે હાથ પકડી અને મને ખેંચીને અહીંયા લઈ આવવામાં આવી છે આ કેટલી હદ સુધી યોગ્ય છે આ લોકશાહી છે આ દેશના લોકોને મારો સવાલ છે કે પત્રકારની આ હાલત હોય તો દેશના લોકોની હાલત કેવી હશે તમે વિચાર કરો તમે વિચાર કરો આ મારું આ મારું પ્રેસ કાર્ડ છે મેં ગળામાં પહેરેલું જ હતું શા માટે મને અહીંયા લેવામાં લઈ આવવામાં આવી છે તમે પત્રકાર સાથે આ રીતે વ્યવહાર કરી રહ્યા છો તો દેશની નાગરિક સાથે શું વ્યવહાર થતી હશે આ એ જ ચોક છે કે જ્યાં રાજુ કરપડા થોડીવાર પહેલાં જ સભાને સંબોધન આપી રહ્યા હતા એકદમ શાંત માહોલ હતો અને જે રીતના પોલીસ તંત્ર અહીંયા પહોંચ્યું છે જે રીતે આ આ ઘટના બની છે જી મારા બંને મોબાઈલ જપ્ત કરવામાં આવે છે હજી સુધી કોઈ મોબાઈલનો મને પત્તો નથી મારા બંને મોબાઈલ પહેલી વાત તો હોય કે મારે બંને મોબાઈલ મારા બંને મોબાઈલ મારે મારી પાસે જોઈએ છે અને મારે જવાબ જોઈએ છે કે એક પત્રકારના હાથ પકડી

વિસ્તારથી જણાવવા માટે મારી પાસે શબ્દ નથી મેં તમને કીધું ને એક મીડિયા એક પત્રકારની જો આ રીતે સ્થિતિ થઈ શકે તો આ તંત્ર શું ન કરી શકે જે રીતના છોડવામાં આવ્યા છે ખરેખર નિંદનીય છે ખરેખર મારી પાસે કોઈ શબ્દ જ નથી આવ્યા મારે મારા બંને મોબાઈલ જપ્ત કરી લેવામાં આવ્યા છે પેલા તો હું એ તંત્રને એ પૂછવા માંગુ છું કે તમે એક પત્રકારની અટકાયત કઈ રીતે કરી શકો તમને રિપોર્ટિંગ કરી રહ્યા બંને હાથ પકડી અને મને નીચે લઈ આવ